કચ્છમાં અંબાની આરાધનાનો પાવન પર્વ નવરાત્રિ ઉત્સાહભેર શરૂ થયો છે. શિવાલિકા નવરાત્રિ આ વખતે વિશેષ આકર્ષણો સાથે અનોખો માહોલ સર્જી રહી છે. ગરબીમાં આવનાર દરેક ખેલૈયાને તિલક કરી પ્રવેશ આપવામાં આવે છે, જ્યારે નવ મંદિરો વચ્ચે રચાયેલા ભવ્ય માહોલે સૌનું મન જીતી લીધું છે. પ્રખ્યાત કલાકારો નચિકેત લેલે, સાયલી કામલે, ધ્રુવ ટેલર, વીણા પરાસર, એલી મજુમદાર અને ફિરોઝ લાડકાએ હનીફ અસલમ બેન્ડના મોજશીર સંગીત પર શાનદાર પ્રસ્તુતિ આપી હતી. ખાસ કરીને બોલિવૂડના ઢોલ કિંગ તરીકે જાણીતા હનીફ અસલમ બેન્ડના ઉર્જાસભર સંગીત અને મંચ સજાવટથી ખેલૈયાઓ ઝૂમી ઉઠ્યા હતા. મહોત્સવને મળેલા પ્રચંડ પ્રતિસાદ દરમિયાન માતાજીના પરંપરાગત ગરબા તથા અર્વાચીન ગીતોની મધુર ધૂનોએ ખેલૈયાઓને રમઝટમાં રંગી દીધા હતા. ગુરુવારે એક તબક્કે જય શ્રી રામના નારા અને ભગવા ઝંડાઓ સાથેનું અદ્ભુત દ્રશ્ય માહોલ સર્જતો રહ્યો હતો. વિશાળ ગ્રાઉન્ડ હોવા છતાં ખેલૈયાઓની મોટી ભીડને કારણે સ્થળ નાનું પડી રહ્યું છે. કચ્છભરના ગરબા પ્રેમીઓ શિવાલિકા ગ્રુપના આયોજનમાં ઉમટી રહ્યા છે. શિવાલિકા ગ્રુપના અંકિતભાઈ ગોસ્વામી, કિશન ગોસ્વામી અને અરવિંદ વાલાણી, બીએમસીબી ગ્રુપના મહેન્દ્રભાઈ મોરબિયા અને રોટરી ફ્રેન્ડ્સના અવનીશભાઈ ઠક્કર સહિતના સભ્યોએ ખેલૈયાઓને અભૂતપૂર્વ આવકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. chanchal news સાથે વાત કરતા હનીફભાઈ અને અસલમભાઈએ જણાવ્યું કે તેઓ મૂળ કચ્છના જ હોવાથી આ મહોત્સવમાં ભાગ લેવો ગૌરવની લાગણી છે અને શિવાલિકા નવરાત્રી મહોત્સવે કચ્છમાં નવો ઇતિહાસ સર્જ્યો છે.
હું હેલી મજમુદાર, હું સિંગર છું. હનીફભાઈ અસલમભાઈ સાથે નવરાત્રિ કરું છું અને અત્યારે ભુજમાં હું સિંગર છું અને એન્કર પણ છું અને 2 વર્ષથી હું હનીફભાઈ અસલમભાઈ સાથે બેન્ડમાં છું એમની સાથે અને સરસ ગરબા ગાઈએ છીએ અમે લોકો, એન્ટરટેન કરીએ છીએ લોકોને. ભુજવાસીઓ બહુ મીઠા છે, બહુ જ મીઠા છે. મીઠાશ આખી ભરેલી છે ભુજવાસીઓમાં અને એ જ મીઠાશના લીધે અમે પાછા, હું આટલા બધા વર્ષો પછી પાછી આવી છું. સો યસ, ભુજવાસીઓ બહુ સારા છે. આ મારું હોમટાઉન બરોડા છે, હું બરોડાથી છું અને બરોડા અને ભુજ વચ્ચે જેટલું ડિસ્ટન્સ છે, લગભગ 8થી 9 કલાકનું ડિસ્ટન્સ થાય, પણ એ અમને કોઈ રોકતું નથી ભુજ આવવાથી. અને બરોડાના લોકો, એકચ્યુઅલી આખા ગુજરાતના લોકો મને લાગે છે ભુજ માટે એમને માટે સોફ્ટ કોર્નર છે. ખૂબ જ સરસ મેનેજમેન્ટ છે. મને ખૂબ જ ગમી રહ્યું છે અમને લોકોને કે આટલું સરસ એ લોકોએ આયોજન કર્યું છે, સુંદર આયોજન કર્યું છે. અને ધીરે ધીરે અમે જે પહેલા દિવસે ઓડિયન્સ જોયું હતું એના કરતાં આજે પાંચમો દિવસ છે, ચોથું નોરતું છે પણ પાંચમો દિવસ છે અને એટલું સરસ બધું ઓડિયન્સનો પ્રતિસાદ મળી રહ્યો છે. So we are very happy. ભુજવાસીઓનો ઉત્સાહ ઓલરેડી બહુ જ સારો છે અને નવરાત્રિ માટે, ગરબા માટે તો બહુ જ ભુજવાસીઓ કાયમ તત્પર હોય છે. સો હજી પણ જેટલા લોકો પણ હજી ગરબા રમવા શિવાલિકા ગ્રુપમાં નથી આવ્યા, હજી અહીંયા ગ્રાઉન્ડ પર નથી આવ્યા, સો મારી એમને દિલથી દિલથી આમંત્રણ છે કે જલ્દીથી જલ્દી, હજી 6 દિવસ છે આપણી પાસે, તમે આવો, રમવા આવો, અમારી સાથે ગરબા રમવા આવો, માતાજીની આરતી કરીએ સાથે અને બહુ બહુ મજા કરીશું.
મારું નામ ઠક્કર એનસી છે. મારું એક ડાન્સ ક્લાસ છે, હેનુસ ડાન્સ એકેડમી કરીને. અહીંયા અમને બહુ જ મજા આવે છે. આ ડેકોરેશન, સિંગર અહીંયાને બધે બહુ સારું છે, એમ બહુ મજા આવે છે. હા, બહુ મતલબ અહીંયા આવીએ ને તો આમ અલગ જ મજા છે કંઈક. અહીંયા રમવાની જ બહુ મજા આવે છે. હું 5-6 વર્ષથી જ રમું છું. વિઠ્ઠલ સરકારી દાખલા, અહીંયાના સિંગર છે, એનો જે વોઇસ છે, અહીંયાની ડેકોરેશન છે, બહુ જ મસ્ત છે કે જોઈને જ આમ અવાજ સાંભળીને જ ઉત્સાહ થઈ જાય રમવાની. કે અહીંયાના જે સિંગર છે એ લોકોનો અવાજ કે એ લોકોને મતલબ બોલવાની જે સ્ટાઇલ છે એ બહુ જ મજા આવી જાય છે એમ સાંભળીને. આ યુનિક છે, આ કેમ ફર્સ્ટ ટાઈમ થઈ છે પણ એકદમ યુનિક, બહુ જ મજા આવે જાય છે અહીંયા આવીને જ.
મારું નામ પ્રાંજલ ઠક્કર છે અને હું અહીંયા ફર્સ્ટ ટાઈમ આવી છું એન્ડ બહુ જ બહુ એટલે બહુ જ બેસ્ટ રહ્યું મારા માટે આ. ને એનું જે શૃંગાર કર્યું છે બહુ બેસ્ટ રહ્યું છે ને એનું ડેકોરેશન છે અથવા એની જે સજાવટ કરી છે, ફર્સ્ટ ટાઈમ છે પણ બહુ બધાથી બેસ્ટ થયેલી છે. અને ફર્સ્ટ ટાઈમ આવવાથી પણ જ્યારે એન્ટ્રી કરી ત્યારે જ લાગ્યું કે બહુ યુનિક છે ને અંદર એન્ટર કરતાં જ પણ આમ મજા આવી ગઈ. આમ જે કોમ્પિટિશનમાં ભાગ લીધો એ બી અમારા માટે બહુ જ બેસ્ટ રહ્યું હતું અને એકદમ સુપર હિટ રહ્યું અમારા માટે. અમને ઘણું ટાઈમથી, હું નાની છું ત્યારથી ગરબા રમતી આવું છું ને શોખ બી બહુ છે એ વસ્તુનો. સિંગર્સનું જે અવાજ છે, જે એમનું છે આમ વોલ્યુમ, વોઇસ બહુ બેસ્ટ છે. એમ બહુ સાંભળીએ ને તો આનંદ થઈ જાય એકદમ, કે જેટલું આપણું જેટલું શેર કરશું એટલું આગળ વધતું જશે ને એમ આગળ શિવાલિકાનું નામ બહુ બેસ્ટ રહેશે. અમે ઘણા બધા નાનપણથી શીખ્યા છીએ, બે તાળીથી કરી ને અત્યાર સુધી નવી બધી ફ્રી સ્ટાઇલ રમીએ છીએ. અત્યારે જેટલું શીખીએ ને ફ્રી સ્ટાઇલ એટલી ઓછી પડે. મારો ફેવરેટ સ્ટેપ છે એ ઈચિયો.
ગંગાધર આએ શરણમ તિહારે, જાને એસા વિશાલ બેઠે હો મૃગનન છાએ માથે ચંદ્ર વિરાજે. ના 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 હર હર શિવ શંકર નીલકંઠ ગંગાધર આએ શરણમ તિહારે, જ્ઞાન એસા વિશાલ બેઠ હો મૃગનર છાએ માથે ચંદ્ર વિરાજે. ના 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 ના.
ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. બોલો જય જય શ્રી રામ, જય શ્રી રામ. બોલો બજરંગ બલી કી જય શ્રી રામ. हर हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा बोलेगा। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। अरे हर घर में बस एक ही नाम, हर घर में बस एक ही नाम, एक ही नारा गूंजेगा। ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय जय श्री राम। मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम बोलेगा। ओ मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम। ओ मंगल भवन अमंगल हारी, द्रवहु सुदशरथ अजीर बिहारी। बोलो राम सिया जय जय श्री राम। ओ जय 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 हनुमान गोसाई, कृपा करो गुरु देव की नाई। બોલો રામ સિયા રામ, બધાએ બોલવાનું છે. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રઘુકુલ રીત સદા ચાલી આઈ, પ્રાણ જાય પર વચન ન જાય. બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. બોલો રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. જય શ્રી રામ.